નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું રવિવારે રાત્રે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયા કિનારે ટકરાઈ શકે છે. વાવાઝોડું બંગાળની ખાડીમાં ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે, જે આજે ચક્રવાતમાં ફેરવાઈ જશે અને શનિવાર રાત સુધીમાં ગંભીર રૂપ ધારણ કરી લેશે. વાવાઝોડું પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેખાપુરા વચ્ચે ટકરાવવાનું છે. ગુજરાત ઉપર આ વાવાઝોડાની ખૂબ જ ઓછી અસર થવાની છે. રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે. આઈએમડીએ છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની બુલેટિનની ચેતવણી આપી છે. ઉત્તર પૂર્વ ભારતના ભાગોમાં સત્યાવીસ અને અઠ્યાવીસ મેના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે વાવાઝોડું દરિયાકાંઠે ટકરાશે ત્યારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દરિયામાં હાજર માછીમારોને સત્યાવીસ મે સુધી કિનારે પાછા ફરવાની અને બંગાળની ખાડીમાં ન જવાની પણ સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ પશ્ચિમ બંગાળ, દક્ષિણ, ઉત્તર ચોવીસ પરગણા આ જિલ્લામાં દરિયાકાંઠાના જિલ્લાઓ માટે રેડ એલર્ટ પણ જારી કર્યું છે. હવામાન વિભાગે છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ દક્ષિણ ચોવીસ પરગણામાં સોથી લઈને એકસો દસ કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની ચેતવણી પણ આપી છે. તેમજ ભારે વરસાદની પણ આગાહી કરી છે. સિઝનનું પ્રથમ ચક્રવાત છે અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાતના નામકરણની પદ્ધતિ મુજબ તેનું નામ રેમલ રાખવામાં આવ્યું છે. આ નામ ઓમાન દ્વારા ઉત્તર હિન્દ મહાસાગર ક્ષેત્રમાં નામકરણની સિસ્ટમ અનુસાર આપવામાં આવ્યું છે. આઈએમડીએ પશ્ચિમ બંગાળના દક્ષિણ અને ઉત્તર ચોવીસ પરગણા જિલ્લાઓમાં સ્થાનિક પૂર અને માળખા, પાવર અને ટેલિફોનિક વાયર, પાકા રસ્તાઓ, પાક અને બગીચાને વ્યાપક નુકસાનની ચેતવણી આપી છે. અસરગ્રસ્ત વિસ્તારોના લોકોને ઘરની અંદર રહેવા અને સંવેદનશીલ માળખા ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે. વૈજ્ઞાનિકો કહે છે, જેમ જેમ સમુદ્રની સપાટીનું તાપમાન વધી રહ્યું છે, ચક્રવાત વધુ તીવ્ર બની રહ્યા છે અને લાંબા સમય સુધી તેમની તાકાત જાળવી રાખે છે, કારણ કે મહાસાગરો ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાંથી મોટાભાગની વધારાની ઉર્જાને શોષી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે અઢારસો ને એંશીમાં નોંધાયા બાદ છેલ્લા ત્રીસ વર્ષમાં દરિયાની સપાટીનું તાપમાન સૌથી વધુ છે. આઈએમડીના વરિષ્ઠ વૈજ્ઞાનિક એવા ડીએસ પાઈના જણાવ્યા પ્રમાણે દરિયાની સપાટીના ગરમ તાપમાનનો અર્થ વધુ ભેજ છે, જે ચક્રવાતની તીવ્રતા માટે અનુકૂળ છે. કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ માધવન રાજીવને જણાવ્યું છે કે નીચા દબાણને ચક્રવાતમાં ફેરવવા માટે સમુદ્રની સપાટીનું તાપમાન સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ અને તેનાથી વધુ હોવું જોઈએ. બંગાળની ખાડીમાં દરિયાની સપાટીનું તાપમાન હાલમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે.